દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અલે ડોહા,
હા ડોશી બોલ.
તમે મોટા મોટા માર માર કર્યો
એટલે હું તને તો ખબર જ નહીં ડોશી.
જે વાત નહીં.
હા તઈ મેળા ત્યાં હાથે ઓળ્યું નતું ઓર્યું, એ આજ આવ્યું છે.
હમો અધન.
લે તમને તો ખબર જ નહીં પછી આ આટલો આટલો ફરક પડ્યો છે તો એ ખબર પડતી નહીં. આ પેલા ભુવોજીને આવી છે ને, આજ બેઠક રાખી છે ડોશી. આ આપણા ત્રણ ભાઈ બાધા નથી આલી, આજ પૂરી થઈ છે.
બરોબર, એ વાત તો સાચી છે ડોહા, પણ ખર્ચો બધો બધેલો છે ને.
મજેરો જ છે ત્યાં બાધા ત્રણ ભાઈ આલી તે ત્રણ ત્રણ પૈસા આલશી.
ઓવા નાખો તો
તને તો પછી ખબર જ નહીં પડતી હોય. આ ચીલો ફેર પડે છે પૈસે ટકે, આ ઢોઢો ખરે, આ ચીલો ફેર પડવા માંડે છે.
ઓવા નાખો ડોહા જોડે ને આટલા બોરવાઈ જો ઓછી ઓવા.
એ ડોશી આ તો પૈસાની વાત છે. આ દેવના કોમમાં તો બધા પૈસા આલવા પડી.
ઓવા નાખો, ઓછા નહીં લે બુજી, બહુ પચાસ હજાર લે ઓવા નાખો.
એ તો ડોશી મને ખબર છે, આ તને પૈસા લેવાય ને એમાં તો આપણું કોમ થયું તાણ.
ઓ બધા મધ્ય જ રાખજો.
હા તો મજા રાખશું નકર તું આ આ ચેટલી હેરાન થતી હતી, આ મથીન ઊભી થઈ છે, એ બાધા લીધી ને એના પછી તો તું આટલું કોમ કરતી થઈ છે ડોશી.
ભાઈ
હા તો બાબુલાલ. હા બાબુલાલ, હા ખાઈ લીધું.
ખાધું
બોલો બોલો.
કેટલા રે ભુવા?
હા ભુવાજીને ફોન તો હમણાં આવ્યો તો કે હમણાં આવીએ છીએ, હજુ કોઈ દેખાતા નહીં.
આ બાજુ થોડી વાત કહું.
હા બોલો બાબુલાલ.
હું કહું હાલમાં જોડી પૈસા નહીં, તું ને કારબે ના લેજો.
હે બાબુલાલ બંધ થાક, આ ડોશી ઉભરી જા. આ બધા
એક વાત તો હાલ જોડી મારા જોડી પૈસા નહીં, તું કારબે અત્યારે યાર દ્યો. ધારામાં જોડી આવશે એટલે વ્યવહારના પૈસા તમે હું હાલ દયો.
એ એ બાબુલાલ, હજાર બે હજારની વાત નહીં આ તો.
પણ સગન મારા જોડી નહીં એટલે જ કહું અત્યારે તો હાલ દેતા ખબરમાં છોકરાનો મચલો ખર્ચો ચાલીસ પચાસ હજાર ખર્ચો આવ્યો.
એ તો બાબુલાલ વાત તમારી સાચી, પણ આ દેવના કામમાં હું કરું કયો?
પણ બધા થઈ ગયા સાઠ હજાર કરતી તું આનથી કારું કાઢે થઈ જાય અત્યારે પછી તમે એનું હાલ દયો.
બાબુલાલ ના મેળ પડે યાર, તમે જેવા માણસો, આપણે ત્રણ માણસ છીએ ને તો એક જણના ભાગમાં વીસ હજાર તો ગણી જ લેવાના.
પણ હાલ હીરે આવે એટલે હું હાલ વ્યવહારમાં ચોખ્ખું નહીં હું પાછું.
વ્યવહારના ચોખ્ખા હો પણ દેખાવ છો પેલા એ બાબુલાલ. આ તો નહીં પેલા ભુવાજી એવાને એવું કીધું ખબર હે, એવાના કાચી પેલો પાવડી આવો ને એટલે રૂપિયા અગિયાર હજાર આલવા નહીં.
વાહ અગિયાર હજાર દસ હજાર હાલ દે, હું નહીં તો હાલ દે.
લ્યો મારા ત્રણ જવાની એમ પૈસા તમે ના લો, શું કહેવાય?
સગન હાલ મારા જોડી નહીં, હાલ તું હાલ દે, મારા પાસે જાણે સગવડ થાય તાણે હાલ દે તન.
બાબુ બાબુ તું એ યાર ખરા ટાઈમે મને ફસાયો. તું તાર પેલા મને કંઈક તો નહીં લે.
પણ સગન જોત કરા મા ઉપર ખર્ચા પર ખર્ચા આવી તો પછી
હા એકલો હું તાર આ પાછો રાતનો ટાઈમ છે ને, કોણ પૈસા નહીં આલે મને. અને પેલો
એ ડોહા, બે ભાઈ કે હું ઘૂસપૂસ કરો કઈ ના.
હા ડોશી થોડી વાત ચાલે છે, તું બેસ, હું આવું છું.
આ ભુવાજી ફોન કરો, હવે રાત જઈ ચાલતી નહીં હવે.
એ તો આવી છે, મારી વાત થઈ છે. બોલો તમે આવજો. આ પેલો કાળિયો હમણાં હાલ આવતો છે. હવે હું એને કહ્યો ને કે બે જણ પૈસા કાઢવાના છે તો પાછો એને માથા ચડી જા.
તો સમજાજો કે ના કારણ થોડું.
પણ તમે ભલા આદમી યાર મને પેલા નહીં કહી શકતા.
બુવાજી આયા કે ના આયા?
બુવાજી તો નહીં આયા. બોલો હું હતું?
પેલી બારે ડોશી પેટમાં દુખાવાનું ચાલુ થયું છે.
કાળુભાઈ પેટમાં દુખાય જ કે બીજું શું થાય? આજ બાધા પૂરી થઈ જઈ.
ના આબુ જો દુઃખ બાધા પૂરી થઈ જવા ને તો મટી જવું છો.
હા એ તો તમે બેહો, આ ભુવાજીને આવી ને એટલે બધું કરી છે. બેહો બાબુજી.
મેં કારું કારો એ તો આજ ખબર પડશે, પોણી નું પોણી, દૂધ નું દૂધ.
હા
વાત સાચી છે, પણ આ તો છેલ્લા દાડા દુખાય એટલે કોઈ બાધા આલેલું કોઈ બધું પોણીમાં જ જાય.
કાળુભાઈ, આ દેવનું કામ એવું છે ને, જો હદીનું માગતું લેણી આપણે ના લે ને તો હજી આપણે આમ હેરાન હેરાન કરી નાખે.
વાત તો સાચી છે, આ તો હમણાં જ દુઃખ આવ્યું છે પાછું. તમારે એકલો અંચો છે, તેને તેનો દુઃખ નહીં આપડે.
એ તો સચ કતાર. આ તો સારું કહેવાય, આ પેલા ભુવાજી ત્રણ મહિનાની અવધે બંધ્યું ને તે આજ ઉકલ્યું છે.
પણ આજ ચમ દુઃખ આવ્યું છે હું એમ કઉ છું.
આજ તમારી છે એમ.
હા
એ તો માતા પણ યાદ રવરાવે કે આજ ભૂલી જ નહીં ગયા, એટલા દુખાલ્યું છે.
ચો ભૂલી ગયા છીએ
ચિંતા કરશો કશું નહીં થાય, ભુવાજીને આવી છે. એ તો છેલ્લો દાડો છે ને એટલે કાળુભાઈ
એ તો કશો વાંધો નહીં. પેલા ભુવોજી જેટલા રે એમ કયો ને,
ભુવાજીનો તો હમણાં આવશે આવશે ને એટલે ગોઠે બોઠે બધું વાળશે ને એટલે તાર ડોશી કમ્પ્લીટ થઈ જાય પાછી.
એવી ગોઠ્યો વાળો એવી વાળો ને તે સત્તર પેઢીઓથી દુઃખ ના આપવું જો.
પેલો મોરો પાછો વારસી
એ તો જે વાળી એ બાબુ એને મોરો વાળી કહો તો લેબુ વાળી, આપણે તો દુઃખ જાય એ જોવાનું.
જતું રહેશે.
અને હું કઉ છું પૈસા કેટલા નક્કી કર્યા છે?
પૈસા તો કાળુભાઈ અરે ના અરે આ છૂટી પડ્યા છે પાછા. અરે
આ ભુવોજી નહીં આવતા?
આયા આયા હો બુવાજી આવો.
જય માતાજી,
જય માતાજી.
હા બુવાજી,
ઓહો,
જય માતાજી,
હા પાવણેભાઈ જય માતાજી.
છગનલાલ જીવતા
હા
જય માતાજી ભુવાજી,
રહો.
જય માતાજી.
બેહો બેહો.
જય માતાજી.
ડોશી કીધું પાણી ભર લાવજે. બેહો બુવાજી. રસ્તા કોઈ તકલીફ તો નહીં પડી ગયા?
ના ના હો, કશી તકલીફ પડી નહીં.
અને બુવાજી ખાવા બાવાનું?
જમવાનું તો અમે જમીને જઈએ છીએ.
લ્યો ભુવાજી.
સગનલાલ, આમાં જેવી વાત છે ખબર છે?
હા
હા આ પાણી પીઓ.
પાવડિયા પીવો.
અમે આયા ને બે અંગાત હાથ ભુવનમાં હોય દુઃખ બધું કાઢી મેલશું.
હા ભુવાજી, તમારી તો વાતો ના થાય, તમારી માતાનો પાવર છે.
ભુવોજી હું નહીં, ભુવોજી આ છી.
એ તો પણ આમાં તમારે ભુવાજી જ કહેવું પડે.
હું તો પાવળિયો ગણાવ છું, પાવળિયો હંગા ટેકલો વગાડું ડુંગ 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 ડુંગ.
પેલા તો બાધા લીધી તો ભૂલી ગયા.
બુવાજી, મારી ડોશી જેમ દુખાવો ચાલુ થયો છે,
એ તો ટાઈમ થઈ ગયો ને, એનું લેણું આલવું પડે એટલે ના ઊભું થાય દુઃખ પાછું.
જલ્દી કરવાનું કરજો તમે, જે લેવાનું લેવાનું હોય.
હા, તમે ભુવાજી તૈયારી કરી પાટની બધી.
પાટ બાટ લેતા હેળો.
ડોશી,
મળી જાય ખુદ તારી ડોશી.
ઉતા કરજો પછી પેલા બાજુના ગામમાં નહીં ચુડેલ વળવા જવાનું પછી.
જવાનું છે આપણે, એટલે બધું કમ્પ્લીટ જ થઈ જાય.
બાબુલાલ, આ તો ચોરેલો હુદી વાળી,
જબરજસ્ત બહુ લાગે છે રહ્યો.
આ મન લાગે ઉડતો ચકલો પાડતા લાગે હે.
હોવે
હું કહું પછી ખટકો રખાવ કે પછી ખબર નહીં પડતી.
ખટકો જ છે, આ બધી તૈયારી થાય એટલે વારી હેડીને કરીએ.
અરે સગનલાલ હેડો પૈસા
એ ભુવાજી ચાલુ કરાવડો.
કોઈ તમારે એકલા ઉપર અમે તો નહીં, હજી તો ત્રણ ગામ ફરવાનો છે.
બરાબર.
એટલે હું નહીં ભૂવો, કેટલા વખત કહેવાનું ભૂવો હોય છે.
હું અમે આખા સાઈડમાં.
તમ ભાઈ પાટે આવો છે.
બુવાજી, જે હોય રાખવાનો, આનો ઠેકાણો નહીં.
તમારા ઘરમાં ઠેકોણા નથી, આ પાઠમાં જોઈ ઠેકોણો હોય કુલભાઈ.
ઠેકોણા હોય તો તમે હોય શું કરવા આયા હોત ખબર નહીં પડતી.
બે અગરબત્તી લાવો.
લેતાજી.
લાવજો ભાઈ.
હા લાવ.
બુવાજી ખબર માતા ખતરનાક છે ને એટલે લગી
સગનલાલ, ઓ સગનલાલ, હેડો કે હેડો, કેટલા રે?
હા આવ્યો.
રાત હેડી આવતી નહીં કોઈ પાછી.
હા લે ભુવાજી.
લ્યો પાવડિયા ચૂપી દે.
ખોળભાઈ ના તો જે તમારા માતા હોય ને પાટમાં બોલાવ ડોળ બોલ લ્યો એટલે પાછું હું રેકડી ચાલુ કરું પછી.
બોલો પાવડિયાજી. દોઢ તો લઈ લઈએ, પણ ઓન જે સાહેબ બધું પડ્યા પાછું
એ બધું તમારે જોવાનું, મારે તો ખાલી રેકડીનો મુખ ધણીશું.
એમના બે રહેતી નહીં હો, જે થાય કહી દેજે ભુવાજી. હોવા ના કર.
જોઈ લે. હજી અડધી દોઢ છે.
સો ડોલ લ્યો. અમે ખોળભાઈ આપણે બહાર નીકળીએ છીએ ને બે અંગાત નહીં ના કરતા કાંઈ.
હા, ને કઈ ને કઈ
કદી દોઢ તોડ્યો છે તમારી માતાએ?
કદી નહીં તોડ્યો.
તમારી માતા એટલે વાઘ જેવી માતા કહેવાય. હું એમનેમ ગાવા નહીં આવતો.
લે ચાલુ કરીશું ભાઈ, બાજુ ગામમાં જવાનું છે.
ના હોય તો ચાલુ કરો બસ.
અને ડેકલું તો આવું લાયા છો.
ડેકલું તો કાયમીથી મારા ડોલ છે છે. ડોહોબા મરી ગયા ને કઈ જતા કે તે ગમે ત્યાં બહાર જોઈને રેકડી કરવા તો ડોલ જ લઈને જજે. મારી માતા પાછી ખતરનાક છે. બોલો ગણપતિ ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. બુવાજી આવતા હતા, બુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા. હઈ બુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા. ખમા માળી ખમા,
ભાઈ હું એક ઓબલી વાળી માતા આવી ભાઈ.
ખમા માળી,
ભલાઈ માં ભલાઈ.
એ પગલાક પગે લાગ પગે લાગ આમ ચોટી રહી છે કર.
ભાઈ કુવાસીઓ ખમા મજા છે ભાઈ
ખમા માળી,
માં માં
બધાને, પાટ વાળો પંચ વાળો ખમા બોલું છું ભાઈ.
કોક કહેતી જજે માં.
ભાઈ સગન ભાઈ, તમાર જે માતા છે બહુ ખતરનાક છે તમાર.
હા માં,
ખમા માળી ખમા.
સા માં,
જે તમને દુઃખ આલે છે ને એ રહી મારી માતાને હેડવા નહીં દેતી ભાઈ.
હાચું માં હાચું.
માં તમે કોક કરો.
આવજે આવજે મળે ખમા તમને ખમા, આ પંચવાળો ને ખમા કેજે.
ખમા ખમા.
સગન ખારું ના હોય મોઢામાં ગાલ ના કગર.
લ્યો ભાઈ સગનલાલ, આટલો વધાવો પડે તો કહું એક વાત.
બોલો માળી,
સા માતાજી.
સગનલાલ વધાવો આવ્યો કે નહીં ભાઈ?
હા માં, હા માં, તમારો લાખ રૂપિયાનો વધાવો.
ખરો માં તારો વધારો લાખે ખોટો નહીં.
ભાઈ પાવડિયા ત્રણ ભાઈ ખરા કે નહીં સગનલાલ?
ખમા માળી,
હા માં, ખરા ખરા.
ત્રણ ભાઈઓમાંથી એક ભેંસ વિવાણી
હાચો હાચો.
અને એમાંય પાછી પાડી આવી.
હા
હાચું માં હાચું.
ખમા માળી, ઠેઠ પહોંચી જાય માળી. ઓબલી વાળી માતા ખમા તને.
અને સગનલાલ ત્રણ દાડે પાછી પાડી મરી ગઈ.
હા માં,
માં હાચો માં, લાખે વાત ખોટી નહીં.
હા માં, માં, હા
લે ભાઈ હું અબલી વાળી માતા આવી ભાઈ.
માં માં
માં, માં માં,
જાનો કટકો લાખો મો એક છે, ભર બજારે બૂમ પડાવે માતા મારી વાઘ છે.
હાચું માં હાચું.
ખમા.
લેબુ લેબુ ઉભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય લેબુ ઊભી બજારે જાય.
ભાઈ પાવળિયા,
ખમા મળી.
ભાઈ છગનલાલ, એક બીજી વાત છે, પણ એક વધારો આવે તો કહું.
હા માં બોલ્યો, બોલો બોલો માં.
અરે માં એક નહીં હાથ વધારવા
આવશે આવશે માં.
પકડ ભાઈ,
આલી એવી છે તું માતા.
અરે જોવા જો.
ત્રણ ભાઈઓમાંથી છોકરો હતો એક,
હશે માં હશે.
અને એરો નિહાળે જતો હતો.
હા માં, છોકરો તો નિહાળ તો જોઈ છે.
અને ભાઈ છગનલાલ, એના ડાબા પગે અંગૂઠાની ઠે આવી અને એનો નખ વસૂટી ગયો ભાઈ.
હા માં,
મારા છોકરાને આવી હતી, આઈ હતી માં, આઈ હતી.
હા સાચું સાચું માં.
સાચું માં,
ભાઈ હું ઓબલી વાળી માતા બોલું ભાઈ.
ખમા મળી ખમા.
ખમા માં ખમા.
તારું તો બોલે એટલે તારો તો રોમ મોળો માં. ખમા તને ખમા ખમા મળી.
આ જોજો માં, ભાગડી તારી છે માં.
ઠેઠ પહોંચી છે માતા.
અરે માતા થેડ નહીં ઉકેરામ હો ખોવાઈ ગયું છે ને તો એ ગાંઠી નાલી દે છે. આ તો મારા ખોળપાઈની માતા એટલે વાતો જ ના થાય.
સાચું માં,
ભાઈ પાવડિયા, અને આજે ત્રણ ભાઈઓમાંથી એક બાયડીન ભાઈ પેટમાં દુખાતું હતું.
ખમા મળી.
મારી વહુના દુખાતું હતું. સાચું માં, સાચું સાચું સાચું
સાચું કે નહીં ભાઈ? ભાઈ તમારું દુઃખ આજથી હું બધું પી જાઉં છું ભાઈ. ભાઈ છગનલાલ, આજથી તારું દુઃખ જીવ જોડે મામ જ છે.
હા માં બોલો. હા માં વિશ્વાસ માં.
પણ એક વાત કહું તને, આજથી અગિયાર દાડાની મારી બાધા,
હા માં બોલો.
ખમા મળી
અગિયાર દાડા ત્રણ ભાઈ છે ને,
હા માં વાપરજો.
અગિયાર દાડા ગમે તે ભાઈ ત્રણ ભાઈઓ ગમે તે એકના જ્ઞાન લાભ થઈ ગયો.
સાચું માં, સાચું.
જો અગિયાર દાડા અને લાભ થાય એટલે ભાઈ મને વોટ લેજો.
હા કે દાડો. હા
ખમા મળી ખમા.
હા માં હંસમાં.
ધન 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 મળી ધન.
અને ભાઈ છગનલાલ, આનું પૂરું કરવું પડે તમારે બધું.
હા માં, હા માં તમે જે કહેશો કરવા તૈયાર છીએ.
માં લાભ થયો તો પૂરું કરશું માં.
અને ભાઈ એક વાત કહી દઉં, આનો ખર્ચો તમારે સાઠ પોઈન્ટ હજાર રૂપિયા ખર્ચો આવશે.
ખમા મળી.
માં હું કઉ છું, દુઃખ જતું હોય ને તો હાય પોહેટ નહીં, સિત્તેર હજાર હાલ નહીં.
મંજૂર ને
પૈસા તો હાલવા જ પડશે તાર.
કરી દેશું માં, કરી દેશું.
સાચી વાત માં.
ભાઈ એ તો આર્યો ખાલી વાળવાનો જ ખર્ચો કીધો, પાવડિયાનો જુદો થઈ જાય ભાઈ.
તું તો કાળજે કુરાણી બેટા બોલે બંધોળે એક ખાનદાની દાન મેં તું જાણી હો.
માં માં
ભાઈ ભાઈ હું વળું છું હવે હો,
માં ભલે માં ભલે.
દુઃખ તમારું બધું મટી જશે ભાઈ.
સાચું માં, વિશ્વાસ છે માં તારા ઉપર તો.
હે માં,
ખમા મળી ખમા.
અને કીધું એટલા દાડા ઉભા રહેજો અને ભાઈ મને વોટ લેજો.
મારું એક વેણા દેડો
લે ભાઈ છગનલાલ, આ સતનું વેણ.
મારા હાથમાં આલો માં. સજુજે સગન
હોય ગણ.
સ વેણ ચૌદ કરોડ નું વેણ સમા
સ સ માં
ખમ્મા માં ખમ્મા.
ખોટો કરી માળી ઓમ ખમા મજા
હા માં
ખમા માળી ખમા ખમા માળી
ભાઈ પાવડિયા, ભાઈ તું એ ભૂવો જ છી કે?
ખમામાં તું કોઈ હાચું માં
ભાઈ હવે જે વધુ ઘટી હોય તું સમજાઈ દેજો.
ખમા માળી ખમા ખમા.
લ્યો ભાઈ, હવે ના મારા રોમ રોમ છે
હા માં
હે માં. જુઓ ભાઈ સગનલાલ, હું કઉ છું માં બોલી અગિયાર દાડા બોલી શકે નહીં બોલી?
બોલો. હા બોલી સર.
અગિયાર દાડા ત્રણ ભાઈઓ ગમે તેના ઘેર કંકુના માં કરે એટલે માનો વ્યવહાર અગિયાર માં દાડા તમારે આલવો પડે.
એ તો વિશ્વાસ આ કોમ સો ટકા થઈ જશે.
દસ રૂપિયાનું જોશો ને રૂપિયો અમુ રહેશો
તો કોમ નહીં થાય.
તો કોમ આજે નહીં કે કાલે નહીં થાય.
ના એ તો પાછા નહીં પડી આવે, હું લે પાછા પડશું.
ના માતા રહી ને ઓબલી વાળી માતા બોલી જાય ને એટલે રોમ બોણ હોય અંધારામ બોણ મારે ને તો કમ્પ્લીટ કેરી ઉપર જ જાય બોણ.
પાવડિયા અત્યારનું કહી દેજે, પેલો ડીઝલ ખર્ચો અને તમે ડેકલો ફૂટ્યો એનો.
કહું છું સગનલાલ, હું કઉ છું ના આપણે ગાડી લઈને આવીએ છીએ ને અમે ગમે તે નીકળીએ ને તો ડીઝલ ખર્ચો પેલા લઈએ છીએ.
હા બોલો.
હાલ દેવાનો હું અમુ જોઈ મારા.
આલાત પડશે તાર કેટલા પૈસા?
એ ને પાછું મારું ડેકલું ને મારું રેકડી કરું છું એનો ખર્ચો હોય છે મારે.
હા એ તો તમારે જે થતું હોય.
એ તો બરોબર છે, પણ ભાડાનો પચીસ હજાર રૂપિયા ભાડાના ના માળા સાત હજાર થાય છે, પણ પાંચ હજાર ના ગાવાના લઉં છું. એમ કરી ને ત્રીસ હજાર ગોળ મોળાલો ને પછી પોહેટ ની તો પછી અગિયાર દાડો જે રીત તૈયારી કરીને મેલજો.
સગન વિમાન લઈને આવી કુ?
શી ખબર પૈસા કોઈ હાલત પડશે તાર ત્રીસ હજાર રૂપિયા.
હાલ દે હાલ હોય તા જોઈ.
ભાઈ મન દુઃખ કરશો ને તો દુઃખ નહીં મટે હો.
હા ના ના બુઆજી એવું નહીં, પૈસા હું લેતા આવું ઘરમાં.
આ તો દેવાનો વ્યવહાર કરવો પડે.
ના ના
ભાઈ તમારું નામ હું છે? દોણા જીવન નાખી દેજો.
કશો વાંધો નહીં, નાહી દેવું એ તો જીવરાજ.
આ બધા રહ્યા ને ભેળા કરતા ખાવામાં થોડા અંબોરતા જીવન પૂન કઈ નાખજો.
હા કશો વાંધો નહીં.
અખડાઈ ગયા ખૂબ ખોલપાઈ તમે તો
હા ધૂણી ધૂણી પાવડિયા જે અકળાઈ જશે.
લે કેટલા રહ્યા સગનલાલ?
હા ઓ સગન.
લ્યો તમે લઈને આવો, હું ગાડીમાં બેહું.
હાર તમે આગળ હેડો. બાબુલાલ બુઓજી રહ્યા ને ખતરનાક બુવાજી, ખતરનાક એટલે ખતરનાક, આમ તરુજી ના ખાવી
હા સાચી વાત.
જબરજસ્ત ધૂણી છું
પણ હંગાત ગાવામાં નહીં ખતરનાક.
પાવડિયો બરોબર છે.
કેટલા રહ્યા પાછું પેલા
લેવા જ્યાં છે ડોશીનું રાજ ચાલે છે પાછું.
લેતા જો લેતા જો હેડજો.
હા આયા
આગળ પેલા ભુવોજી જાય બનાવી દો.
પેલા રહ્યા યોન આવતા ને હું આવું છું.
ઈવન આવો ના. હું કહેતો બુઆજી કમ્પ્લીટ કોમ થઈ જાય ને તમે તાર ફેર ફેર આવજો, રોટલા ખવડાવશું.
બસ્યા હું ભુવો નહીં, પેલા ભુવાજી પજે લાગો કે એ તો બરોબર છે.
એ તો તમે પણ બુવાજી જ કહેવો.
બાબુલાલ નીકળું છું તાર
લે તા આવજો.
આવજો તાર.
અગિયાર માં દાડા ફોન કરજો,
કશો વાંધો નહીં.
પધારજો વાયકન.
કારણ કે હાલ છે ને બાર વાગ્યા મોડી અમારી ચૂડેલ વાવવાની છે પાછી.
ચૂડેલો વાળો છો પાછા
ચૂડેલ હોય, જન હોય કે ગમે તે.
તો હું કરવા બી હોય છે?
આ આગળ ખબર ના પડે, આ તો વર્ગ આપણો.
અરે બાબુલાલ વાત કરે કોઈ વળગી ના પડે. નીકળું તાન આવજો તાન પરા.
કશો વાંધો નહીં, નાખરો.
હા, શેઠે કે જાવજો.
હું કઉ છું ખતરનાક બુઓ છે, એવું કેવું કે
મને તો બીક લાગે હારી.
લેટજે હેડીએ, વાજી જશે બાર.